સુરતના પીપલોદમાં રેસ્ટોરન્ટમાં મહિલાઓના વોશરૂમમાંથી મળ્યો હિડન ફોન, મહિલાએ ફોન જોતા પોલ ખુલી. સુરતના પીપલોદમાં રેસ્ટોરન્ટમાં હોબાળો મચ્યો હતો, જેમાં રેસ્ટોરન્ટમાં મહિલાઓના વોશરૂમમાંથી હિડન ફોન મળી આવ્યો હતો, જેમાં મહિલાને આ વાત ધ્યાને આવતા તેમણે હોબાળો મચાવ્યો હતો અને રેસ્ટોરન્ટના મેનેજર અને સ્ટાફ સામે આક્ષેપ કર્યો છે. પીપલોદમાં આવેલી કે ચારકોલ રેસ્ટોરન્ટમાં હોબાળો મચતા ગ્રાહકો પણ વિફર્યા હતા. સુરતની રેસ્ટોરન્ટમાં મહિલાઓના વોશરૂમમાં મુકાયો હતો ફોન. સુરતની કે ચારકોલ રેસ્ટોરન્ટમાં મહિલાઓના વોશરૂમમાં ફોન મુકાયો હોવાની વાત સામે આવી છે. વોશરૂમની ઉપરના ભાગે હિડન ફોન ગોઠવવામાં આવ્યો હોવાનો આક્ષેપ મહિલા ગ્રાહક દ્વારા કરવામાં આવ્યો છે અને સાથે સાથે મહિલા વોશરૂમમાં ગયા અને તેમનું ધ્યાન ગયું અને આ વાત સામે આવી છે. બારીના ભાગે ફોન મૂક્યો હતો. મહિલાનું ધ્યાન પડતા મહિલાએ પોલીસમાં ફરિયાદ કરી. જમવા આવેલા લોકો એકઠા થઈ રેસ્ટોરન્ટમાં હોબાળો મચાવ્યો હતો. સુરતમાં રેસ્ટોરન્ટ સંચાલકોની કાળી કરતૂત છતી થઈ. સુરતમાં આવેલી રેસ્ટોરન્ટમાં હોબાળો મચ્યો હતો. વાત એમ છે કે મહિલાઓના વોશરૂમમાં આવેલી બારીના ભાગે એક હિડન ફોન મૂક્યો હતો અને તેમાં વિડીયો ઉતરતા હોવાનો આક્ષેપ મહિલા દ્વારા કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનામાં ઉમરા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને હોટલના મેનેજર અને અન્ય સ્ટાફની પૂછપરછ શરૂ કરી છે. પોલીસને હજી સુધી કોઈ વાંધાજનક વિડીયો મળી આવ્યો નથી, પરંતુ આ કેસમાં તપાસ ચાલુ છે.